મને સીપી સાહેબ જોઈન્ટ જીપી સાહેબ અને ડીસીપી સાહેબ ટ્રાફિકના હોય એમના તરફથી એ સૂચના છે કે ભાઈ આજે ચાર રસ્તા પર જેટલી પણ દબાણ છે લારી ગલ્લા અને અનનેસેસરી વ્હીકલ પાર્ક કરીને બ્લોક કરે છે એ બધી જ દબાણની વસ્તુઓ હટાવવાનું છે અને આ ઝુંબેશ લગભગ સતત ચાલશે ત્યાં સુધી આ લોકો ક્લિયર નહીં કરે આ કે અગાઉ આ લોકોને વારંવાર કહેવા છતાં એ લોકો અહીંયા પાથરનું પાથરી અને ટ્રાફિક જામ કરતા હતા અને એના માટે કાર્યવાહી કરવાની છે આ સવારે વાગ્યા જે ફ્રૂટ આવતા હોય છે એટલે આઠ વાગ્યા સુધી અમે એમને એમનો ધંધો હોવાના કારણે વધારે કશું કહેતા નથી પણ આઠ વાગ્યા પછી એ લોકો જે વધારાને એન્ક્રોચ કરે છે એના માટે અમે આ કડક કાર્યવાહી ચાલુ કરી છે એની અંદરની સાઈડ જે છે એ અંદરનું જે માર્કેટ નું છે એપીએમસી એપીએમસીના કામ નું છે એટલે એ લોકો કંઈક કાર્યવાહી કરશે